હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના સવાર નથી મિત્રો, બાર વાગ્યા છે, ફીટ બાર વાગ્યા યાર. ગુડ આફ્ટરનૂન થયું છે, તમે જો સમજો ફીટ બાર વાગ્યા. અને અમારે જીજુ અત્યારે શું કરો છો?
Good morning, good afternoon.
અને એ તો કેવા રહી ગયું આજ કે હેપી દિવાળી છે મિત્રો.
અને એ એ હા, એ તો બધું કહેવાનું જ રે, હેપી દિવાળી બધા મિત્રોને. તો હેપી દિવાળી. અને ગાંઠિયા ગાંઠિયા ખાવા હાલો.
હેપી દિવાળી.
જાનવી દીદીને ગાંઠિયા ખવડાવવાના છે, તો તમે પણ ગાંઠિયા ખાવા હાલો, વણેલા ગાંઠિયા.
હા, વણેલા ગાંઠિયા. તો બધા મિત્રોને હાર્દિક શુભકામના, હેપી દિવાળી. મિત્રો આજ ધબધબાટી બોલાવવાનું છે આજે ફટાકિયાની કાપીયા
હાલો હવે હેપી દિવાળી દોસ્તો, ગાંઠિયા ખાવા આવી જઈજો.
ગાંઠિયા બનાવેલી. પછી અમે છે ને અત્યારે હું રાયતા જઈએ માટીની ધૂળ લઈ આવી, થોડીક માટી લઈ આવી એટલે મેરિયા બનાવવાના. શું બનાવવાનું છે આપણે?
મેરિયા.
તો ચાલો મેરેયા.
મેરિયા. હાલો હાલો, કયો કયો મેર મેર રાજા દિવાળીના ઢોકળા જાજા.
હાલો હાલો.
કેમ છો દોસ્તો, મજામાં જ છો? ભૂરાભાઈ કહી દીધું છે એટલે આપણે કંઈ કહેવામાં આવશે નહીં બીજું. તો હવે કપડાં બપડા બધી હજી પહેલાં તો હેપી દિવાળી બધાને, અને બધાના ઘરમાં ભગવાન સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. બાકી આપણે તો હું આશીર્વાદ આપીએ કે ભગવાન આપી સાચું. અને હવે જાય છીએ આપણે, દિવાળીનો શુભ દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે વાગી ગયા છે બાર, આપણે વાગે દસ વાગે ઉઠી ગયા છીએ. અત્યારે મામા બધું છે.
એ બધું મેં કહી દીધું છે, તારે બોલો નહીં બોલ. હાલ
હા, તો હવે શું બોલવાનું છે? તો હવે મેરાયાની માટી લેવા જાય છે.
હવે એ બોલી ગયો છું,
તો પછી શું લઈને આવ્યો?
તારો વિડીયો ઉતારો.
હાલો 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 ગાડી લઈને જઈએ.
હાલો મિત્ર, જઈએ ગાડી લઈને. ચાલો
હા, આજ તો કાંઈક બીજો પ્રોગ્રામ કરશું રાતનો.
હા,
એ રાતે કહીશું. પહેલાં એક લાઇટ ફિટ કરવાની છે, પછી ગામમાં મોલે
નાવા ધોવાનું. ચાલો તો મિત્રો હાલો ફાઇનલી પી ગયા. પેલા તો આમ વી ગયા હતા, પછી મેં કીધું
નો ભેગું થઈને રાફડો ન મળ્યો. નાગ દેવતાનો રાફડો જોઈ પણ એમાં ન મળ્યો. પછી આ કોઈક મોટા રાફડા અહીંયા હતા, અરે કે જમીનમાં નાખેલી છે આ માટી, જો આમ બધી એટલે અમે અહીંથી લઈ લઈ.
જો કેટલી બધી છે મિત્રો,
હાલો, મેરાયા બનાવશું
આથી લઈ લે. તો ચાલો માટે લઈ લે, સારી છે.
મળે મસ્ત, કાંઈ ઘટે નહીં, એક નંબર કાળી.
તારો લેવા મોડું. હા ભાઈ તું ઊભો જ રહે ખાલી.
ચલો, નહીં, મેં એને લાવ્યો હે માટી લેવા.
જોયું તો મિત્રો હાલો છે ને આપણે એવા માટે લઈને ઘરે અત્યારે જો દીદી બનાવવા મળ્યા છે
ગાંઠિયા. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
ગાંઠિયા.
હેપી દિવાળી બધાને, શુભકામના દિવાળી કી. અને હિના બેન દાંત કાઢે છે કે મામી બોલે છે.
હું હિના તારે કઈ કેવું હોય હિના?
બધા મિત્રને દોસ્તોને હેપી દિવાળી.
હાલો
હાલો દોસ્તો, ગાંઠિયા ખાવા તહેવાર છે એટલે ગાંઠિયા બનાવીને સાંજે લાડવા બનાવશું, ખીર બનાવશું, લાપસી બનાવશું અને બધાને સાંજે દિવાળી દિવાળીમાં ફટાકડા ફોડશું અને લક્ષ્મી પૂજન કરશું દોસ્તો.
હાલ અમારે ખુશી વાત શું કર દીકા ગાંઠિયા બનાવી છો?
કાથામાં
બધાને સાંજે ફટાકડા ફોડશું, એનો વિડીયો પણ બનાવશું, તમને દેખાડશું એમ.
હાલો તો ચાલો
હાલો
ભડાકા ભડાકા
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરી દો. અમારે ખુશી દીકો કહે છે. હાલો તો ફટાફટ ગાંઠિયા જોવો તમે.
ગાંઠિયા નથી, ફાફડા છે.
હે
રામજી દાદાના ફાફડા.
ફાફડા છે, ગાંઠિયા ફાફડા.
આવો
હા હા, અમારે આવ્યા જો ઓડિયન્સ વાળા.
ઓડિયન્સ વાળા.
તો મિત્રો અમારે અહીં જો સોમનાથ અત્યારે કેટલા વાગી ગયા છે ટાઈમ બતાડવા દે, પોણા ત્રણ થયા છે. અત્યારે મેરીએ બનાવવાના છે રાત્રે, એના માટે, પિયા માટે, એના માટે ને મારે ખુશીબેન માટે.
ખુશી માટે.
તો ચાલો બનાવી નાખો ફટાફટ. હાલો તો મિત્રો હું કહેતો મેરિયા જો તૈયાર થઈ ગયા છે અને ખુશી અને સોમનાથી બે બનાવ્યા, કેવા બનાવ્યા તમે જોજો. જો અહીં મસ્ત બનાવ્યા છે, તમે જોઈ શકો છો. અને અમારે ખુશી જો, હા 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 હા,
એટલે ભૂસીને દસ રૂપિયા આપો મેરિયા મેરિયાના
મેરિયાના દસ રૂપિયા.
મેરી.
ખુશી વાહ
વાહ ભાઈ, ગોરા કુંભાર નો વંશ નો એનો વંશ આ ગરમી થઈ ગઈ એટલે શર્ટ
ભાઈ, ગોરા કુંભાર છે અમારે. ખુશી હા હા
આ શું છે આ બધું?
કાઢી નાખ્યો.
કેમ દેવાય. હાલો તમારે જવું છે?
જાવું છે મેરે લઈને.
એમ તો મિત્રો તો એમનો તો ફટાકે તૈયાર કરીને ગાડી તૈયાર કરીને જાય છે અને હું જાઉં રહેતા હાલ તમે ફોડજો એકલા.
શું જવું ભૂરાભાઈ ક્યાંય નથી જવા. હાલો નાહી ધોઈને તૈયાર થવું. ચાલો
એમનો જીવો ચાર વાગ્યા રહેતા આમનું આ દિવાળી આવે સાફ સફાઈ.
આ વિક્રમમાં રોકાણા નહીં યાર, રોકાતા હતા પછી કંઈક અમે જાવું છે.
હાલો મિત્રો લાંબો થઈ જશે. મસ્ત મેરિયા બનાવ્યા, કોમેન્ટ કરી નાખજો સોમનાથી કેવો મસ્ત બનાવ્યા છે અમારી ખુશી, ફટાફટ કોમેન્ટ કરો. હાલો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આજ છે દિવાળી, તમને ખબર જ છે. તો અત્યારે મજા આવી ગઈ, રાતનું ટાણું છે.
આખો દીવાની આખો દિવસની દિવાળી જ કરતા હતા. જો કે હેરાન હેરાન તો હું મજા મજા કરતા હતા. મામા હતા અને અમે એવું વસ્તુ લેવા ગયા હતા અને બધું એવું હતું, મજા આવી.
હા અને આજ અમે સિરીઝ ને એવું બધું ગોઠવું છે.
મામા વયા ગયા એટલે થોડુંક નો મજા આવી, નકર વિક્રમમાં હોત તો ઓર મજા આવે. હવે તો અમે બનાવશું દિવાળી.
તો જો જો આ રીતના તો મસ્ત સિરીઝ અમે ગોઠવી રહ્યા છે.
અને જો આ મહેનત કરી આખો દિન એટલે થોડાક થાકી ગયા, કારણ કે જો અહીંથી ચાલુ કર્યું અને આ બધી ચોટાડી છે.
હા કઈ ઘટે જ નહીં.
જો આમ બતાવી દો લાઈટ, જો આ મારો બાર.
જો તો મિત્રો જો અહીં કેવડી મોટી છે,
હા બોલો. એ ખુશી ઊભી રે, ખુશી ઊભી રે.
અહીંયા લગી છે. તમને બતાડો મિત્રો ક્યાં લગી, જો અહીંયા લગી છે. આથી તમે બતાડો જો કેવું લાગે એ રાયધન.
અને ઓલા દીવા હોતા જો બરાબર હે.
આ હે અહીંથી તો અલગ જ દેખાય છે.
અને જો આ પણ અમે રાખીએ છીએ દીવા.
આ પણ દીવા છે મિત્રો. તો આ છે પાણીમાં નાખો ઓટોમેટિક દીવા ચાલુ થાય છે.
હા ઇલેક્ટ્રિક દીવા.
આ ઇલેક્ટ્રિક દીવા છે બધા જો. વાહ તો હાલો નીચેથી બતાડીએ કેવું છે.
અને આ જો આ ઝાડવા, આ બધું મોર
મસ્ત છે, કઈ ઘટે જ નહીં. જો મિત્રો હેપી દિવાળી બધાને.
જો ચલો અંદર
જો મસ્ત ડેકોરેશન કર્યું છે મિત્રો, કઈ ઘટે જ નહીં.
નીચે તો એકવાર દેખાડી દો, પછી અમે જમશું.
ફટાક્યાના
હા પેલા જમી લઈને પછી ફટાક્યા અને લક્ષ્મી પૂજન અમે કરી તો તમને થોડાક એને આરતી કરશું, એનું થોડુંક દેખાડશું.
ક્લિપ દેખાડશું.
હા અને બાકી પછી તમને મળી.
હાલો હા તો મિત્રો અહીં નીચે અમારે જો ખુશી સોમનાથી કરે છે રંગોળી.
ચાલો
વાહ દીકા વાહ.
અને હું મજા આવે ખુશી. ઓહો આમ જો આમ બધા કપડા જોવો નવા નવા આમ જો.
હે પિયા નીના નાઈન ધોન ફ્રેશ થવા મળ્યા છો હવે ફટાકડો ફોટો હાટું.
ઓહો હો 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 હો
ઓહો રમેશ મહેતા બીજો આવ્યો.
રમેશ મહેતા
હે એ તો વાત છે. ઓહો
પણ એ ઓટોમેટિક અંદરથી નીકળી ગયું.
જો મસ્ત હે.
તો હિનાબેન તો જો આ પછી બતાવો
અને આથી જો નજારો જો કેવું દેખાય, જો કાંઈ ઘટે જ નહીં. તમે એકવાર જોઈ લો
દેખા
ચલો
કેવું દેખાય.
અહીં દેખાય તો
રંગોલી બને.
હે જો ને કેવું દેખાય.
આ તો બધા દોસ્તો શું થયું, રીલ્સ બનાવવાના ઓલામાં હે ને આ બધાને કે સીડીએ દીવા મૂક્યા હતા, પણ આમ પ્રકાશ ઓલા શું થાય કે પવનના કારણે ઉલાઈ ગયા.
રીલ્સ બનાવવામાં ઉલાઈ ગયા.
બાકી મસ્ત હતા. રીલ્સ જોઈ લો એના માટે તમે.
હા, અહીં દીદી એમાં રોટલી બનાવવા મળ્યા છે.
ભૂરાભાઈ
ફઈ બધા હાંસ ટાણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વાહ ભાઈ વાહ,
હવે જો રોટલી બનાવી, લાડો બનાવ્યો, ખીર બનાવી, પછી દાળ મગનું શાક બનાવ્યું, રોટલી બનાવી હતી. હાલો દોસ્તો, ખાવા આવી જાવ.
એવું છે.
અને આપણો પ્રસાદ.
અમારા ફઈ તો આખો દિવસ વ્લોગમાં જ નથી આવ્યા.
આ ગોળ લઈએ છું બે હાથે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ધાબા પર ઘડીક.
Bye bye.
આપણે સાણથલીનો માહોલ જોવા માટે કેટલા ફટાકડા ફૂટે ને તમે જોવો. અમે ખુશી, રાયધન અને પિયા સમજો ફટાકડા જોવો તમે સમજો એની વાત જવા દો.
આ વખતે અલ્ટિમેટ હે દોસ્ત. એટલે હા જો બહુ ફૂટે. તમે ઉપર જોવા આવી ગયા થોડુંક હમણાં
દોસ્તો, આપણે સો ધડાકા લાવ્યા છે.
હાલો હું તો લાઈટ લાઈટ
અમુક અમુક સો ધડાકા લાવ્યા, આપણે અમે પંદર લાવ્યા.
કે શું કે ખુશી શું કે
સમજો મિત્રો. ખુશી હું કે મારે
હમણાં હમણાં ખુશી શું કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. સમજો આખું સાણથલી ધબધબાટી બોલાવે છે મિત્રો અત્યારે.
અને દોસ્તો, આપણે ઓલા ગોંડલ ના ફટાકી આવી દેખાય.
હા સમજો.
હા ઓવર એક જ મિનિટ હમણાં
હાલો મિત્રો તમને બતાડું. જોવો મિત્રો. હા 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 આવો મિત્રો તો આ હા એ આ હા હા આ હા હા સમજો.
જો સર
જો મિત્રો,
જો જો લઈ લે, હવે ચાલુ થઈ જા.
જો મિત્રો સમજો
સાણથલીના ફટાકડા ખબર પડે એને એમ લાગશે કે બીજા મૂકી દીધો ઓરિજિનલ છે.
સાણથલીના ફટાકિયા હો, કઈ ઘટે જ નહીં. ના રે યાર, સાણથલી છે યાર ઓરિજિનલ. આ એનું ઘર રાયધન નું. આ ભાઈ રાયધન.
હા હા એમ
જો
સારું. હવે હમણાં ફોડી અમે
હવે હમણાં હમણાં અમે ફોડી લક્ષ્મી પૂજા કરીને હાલો.
હાલો, હવે આપણે તો એટલા બધા ફોડવા નથી.
આ હે ધડાકા ને ભડાકા બોલે રહ્યા. હા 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 એ મિત્રો આટલું તો સાણથલી છે ને સિટી જેવું લાગવા માંડ્યું તમે જો.
જોવો તમે, જોવા કેવું દેખાય બાકી કાયદેસર સિટીમાં હોય ને તાલુકો હોય, જિલ્લો હોય,
હા સિટીમાં એવું જ લાગે છે. તો ચાલો હાલો મિત્રો સમજો ફટાકડા તો કન્ટિન્યુ ચાલુ જ છે અમારે. બોલવું કે જોવું કે સાંભળવું કે વિડીયો ઉતારો.
વિડીયો ઉતારવાનો. આપણે ફોડીએ હમણાં, આપણા આપણા બધા ઉતરશે.
હા.
હજી આય છે, આટલો પડ્યો આમાં.
અગિયાર જાતની વસ્તુ લાવીએ દોસ્તો, તો બધા આવી જાઓ મુખવાસ લેવા. પ્રસાદી છે, પ્રસાદી.
હજી આમાં.
તો મિત્રો આટલો મુખવાસ લેવો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ,
જય કાલા જામુ.
કાળા જાંબુ.
આવી જાઓ.
તો મિત્રો તમે જોઈ શકો છો હેપી દિવાળી.
હેપી દિવાળી. અને જો પોપ પોપ ને
તો મિત્રો આટલા બધા ફટાકડા લેવા છે મેં, તમે જોઈ શકો છો.
ખુશી ખુશી જો ફોડ દીધું.
જો અમારે ખુશી જો. તો ચાલો
જો હાલો, આ બધા ફટાકડા છે, જોઈ લો દોસ્તો.
ફટાકે ફોડવાના છે, લેન દે અત્યારે જો ખુશી કરે છે.
સ્કાય શોટ ને બધું કેટલું
તો ચાલો ફોડીએ.
આ એમ નહીં, ખુશીને પૂછતા આ શું છે?
આ શું છે ખુશી? હે
આ દિવાળી છે, ફટાકડા
પછી તમારે ગુજરી પૂછજો હડખમો.
ફોડા ફોડ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કેટલા ફટાક્યા છે, તમે જોઈ લો. આ ફૂટશે જ નહીં, આખી રાત ફૂટશે તો એટલે ધબધબાટી બોલાવે છે. ચાલો હવે ચાલુ કરીએ ફટાકિયા ફોડવાનું. હિના જો હાથમાં પડે, ફોડતી ના લો પૂરા. હિના જો અમારે જો જો સપટી વગાડે, તમે જો જો છે ને. ચાલો હાલો. આ એ
એલા ઊંધો નથી મૂક્યો ને
એવો છે જોજો. મેં તો એક ફોડો પણ કઈ ઘટે નહીં એવો.
તમારી ફોનમાં નો મારે.
હાલો
જો તો જો જો જો, કોઈ યાર રિહાણા નથી માસી, એમ નામ વૈયા ગયા, કોઈ કીધું જ નથી માસી.
દોસ્તો.
હાલો.
બેઠું ન ફૂટી જાવ.
આ હા હા કઈક આ હું થયું?
વસૂલ છે આ, વસૂલ છે. ઊંધો નતો, આ જૂનો ફટાક્યો હતો.
આમ જેમ થયું?
આ જો
અરે કાન બાન મસૂ દેવાઈ ગઈ.
રેડી છે તો, પણ આ વાઈટ જૂની હતી.
કાન કાન ઓલો.
ઓય આમ નો કહો તો માણસ પતારી ફરી જાય.
નીચે નીચે ફૂટી ગયો.
મિત્રો હાલો હવે તો વ્હાઈટ ટાઈગર. વાહ ભાઈ હાલો ચાલુ કર હાલ.
કેજીએફ કહેવાય. આ ભૂરાભાઈ ઉતારો, ઓલા ઓલા મને ઉતારો.
કેજીએફ કેજીએફ હાલ. આ સલાર છે, કેજીએફ નથી, સલાર છે, સલાર.
એટલે કેજી, હા સલાર, લા કેજીએફ ક્યાં યાદ રહ્યું?
કેમ થાય કેજી સલાર છે, સલાર ગાંડા.
કેજીએફ હો, સેલાર સલાર સલાર. હવે જોઈએ, આ તો સારું જ ફૂટશે. આને ઉપરથી એને હરખી લેજો. આગળ જો, નીચે નીચે નો ફૂટી જાય.
હાલો ના ના રેડી છે.
ભૂરા જોજો, ભૂરા ત્રાહો છે.
હે
હું આ ઘરમાં ફૂટે જ તે. આ સૌથી મોટા બમ છે,
હાલો
આ ડેન્જર છે. આવો જ એવડો થાય, ધોરાજી છે, ઉપર લાલ થઈ જાય, જોજો, સમજો.
હાલો હાલો,
હવે રેવા દે, પાછા હમણાં પોડીઓ મળે.
હા હા હા, છે ગોંડલથી લાવ્યા. હાલો, છે ગોંડલનો વિડીયો.
આ આપણે સિદ્ધેશભાઈ પોટશે.
હાલો
હા, હવે ગોંડલ કેવું થાય છે હમણાં. હાલે મોઈ
હાલ, હાલો હાલો, આડો જા થોડો જોજે.
જોજો જોજો, આડો છે મંડળ. એટલે ક્યાં ગયો?
હાલ લે, આ હું નીકળ્યું ફાઈન.
છત્રી છે, છત્રી. આ તો છત્રી થઈ ગઈ બધી બાજુ.
આ કોડી આવે. હાલ્યો, આ ભૂરાભાઈ મૂકો તો એક તો મેં કાલ ફોડ્યો તો.
હું છે કોઓર્ડિનેશન.
આ આ છે ધોરાજી, હારા દેશી ધોરાજી.
હાલો,
આ હારો થાય, કાંઈ ઘટશે નહીં. સમજો, લે લે લે.
સમજો. આ હાય
અવાજ ઉપર ખબર પડે, ભૂકા કાઢશે ઉપર. સમજો, પંચ છે.
એલા રાયધન તો મેલડી રમે મારે મેલડી રમે, લોઢાને દાંત વાળી મેલડી.
જો દોસ્તો,
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. હાલો હાલો, આ નીચે ફૂટો.
આવું નું હોય, આ વિડીયો બનાવી તો આપણે કાંઈક થાય.
એટલે ગોંડલ તો ફૂસફૂસ થઈ ગયું.
જો અહીંયા
જો આમ ફૂટે તો હજી આમ મૂક્યો છે અમારે, કેવો ફૂટે શું ખબર હવે.
હવે તો ગોંડ
અરે ગોંડલ છે ભાઈ,
જાય નહીં ક્યાંક.
આ હારો ફૂટ છે.
આ ફૂટે તો જા.
ઉપર તો ઉપર તો ઉપર.
ક્યાં ક્યાં ઉપર ઉપર શું છે?
આમ તો ફટકા આવા જોઈએ
ઉપર ઉપર શું છે? કાંઈ નથી.
ઉપર જો, એમ કેવો આમ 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 બે હજાર ના ફટાકડા છે યાર. ઉપર જો એટલે આમ છત્રીયું થાય, છત્રીયું. એ હે ઓરિજિનલ વાલી, એ ઓરિજિનલ વાલી उल्टी जल गई, उल्टी मेरे पास उल्टी जल गई.
આ ઓરિજિનલ હે.
ये है हैप्पी दिवाली. ले पकड़ लो.
હેપી દિવાળી, હેપી દિવાળી.
ખુશી હાલી હેપી દિવાળી. તો મિત્રો
આમ રાખ, આમ રાખ.
એ કે હાથમાં પડશે ઉડીને.
હેપી દિવાળી, હેપી દિવાળી,
હેપી દિવાળી. મિત્રો હેપી દિવાળી.
આમ રે
અલા એમ કેમ થયું?
શેર મારી ને શેર મારે.
છેલ્લે અલા હજી ધડાકા બોલે રાયના. જો મિત્રો કેવા ફૂટે. હેપી દિવાળી
હેપી દિવાળી.
મેરિયા મેરિયા
અગરબત્તી મૂકી દો.
happy Diwali.
લાય લાય, હું Video ઉતાર લઉં. ઊભો ઊભો વિડીયો ઉતાર લઉં.
Ready ready.
હવે હું બળી ગયો.
Happy Diwali, happy Diwali.
આ કોણ?
એલા ફૂસફુસિયા કરવામાં તમારું ઉડી જાય. લા અગરબત્તી પૂતળા ફોડો લા ઓલો ખુશીમાં.
હું એક લગાવતો હવે પપ્પાને
હું તો બે ત્રણ ફોડીને આવ્યો. હાલ હાલ હાલ,
ઉતળી
ઉતળી ઉતળી. આ હા,
આખી બંધ થાક ગયા.
ઓ ભાઈ હળગી જાય. જો બુલેટ બમ
આગળ આગળ ભાગ, આગળ જા તું ભાઈ,
હાલો મિત્રો, બુલેટ બમ મૂક્યો છે.
આગળ જાય, આગળ ભાઈ. તાર આગળ બોલી જી, આગળ બોલી જી.
ચતલી તમે જોઈ શકો છો ભૂતળી
મરચો બે બે.
પિયાને ખબર
વાહ,
કેમ થાય? ખુશી મજા આવે ફટાકડા ફોડવાની? બહુ મજા આવે. બધી બાજુ ફટાકડા ફૂટે. હવે જો વાહે જ રહે, જો આમાં એકલું હું બાળી દીધું.
Happy Diwali, happy Diwali, happy Diwali,
આ વિડીયોમાં આવે એમ ઉભા રહ્યો આમ હામાં.
happy happy.
હા એમ હામાં વેદા હામાં.
અંદર મૂકો ફટાક.
બસ હાલ ઉપર બીજું.
હેપી દિવાળી, હેપી દિવાળી. હા ખુશી બેન અમારે હેપી દિવાળી ઉજવે છે. વાહ ખુશી.
માથે હું તો કીધું
રમવા માંડ, રમવા માંડ. ફટાકે આપા અમુક દી પૂછો. આ આ આ કોણ બોલશે? આ કોણ બોલશે?
હેપી દિવાળી દોસ્તો.
આપલે બતા મને તો મજા આવે. મજા આવે ઉભરે ખુશી આમ આગો રે
ખુશી આ બળાની દીકા આકો.
આમ રમાય, આમ રમાય, આમ જો આમ રમાય, આમ રમાય.
એ રાત નથી ના હે.
જોવો દોસ્તો, અહીં રાખે.
દાદા તો ગાંડા થઈ ગયા, દાદા ગાંડા થઈ ગયા.
મરચાં લવિંગ હુતળા બધું હાલે છે મિત્રો.
જોવો દોસ્તો, અહીં રાખે.
પગમાં તો હોય ને. જા જા.
પાંચ
ફૂટો.
હાલે. આ શું થયું? એ શું થયું? હે
જોજો, આય જો,
આ જો ઉપર જાય.
ઉપર જાય રહ્યું, બેઠે ફૂટી જાય.
યો
જો, ફાટલી નોટ છે.
ફાટલી નોટ
ઉપર ઉપર જાય કે.
થયો. એક નો એક જ થયો, પણ હા પેલા તો એવો.
હેપી દિવાળી, હેપી દિવાળી. અલા એ અલા ખુશી, આઈ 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 આઈ. ખુશી ન તારી. અલા હેપી દિવાળી. અલા અલા
હા જા.
રામ.
વીણી લે બધા, વીણી લે. આલે ભૂરા, કોના વિડિયો આપ્યો?
તારી માના એ કોઈ નો ધ્યાન રાખજો.
ભાઈકમાં ભાઈકમાં તું
એલા પીળા નથી ફૂટતા. આ મને ઓલા લીલા લીલા લઈ ગયા ને હારા છે. આ પીળા મારા રોગમાં આવ્યા. આ જેતપુર ને હારા છે. જો જો જો, અલા અલા.
ના પણ ભગાય નહીં હો, ભગાય નહીં, કઈ ન લાગે ના પાણાથી ભાગે.
એલા આના લઈ ગયા. આલે જો તો તું હાલે હાલે. રાખજો.
આપણા ગામમાં કાંઈક થયું છો આવું તું.
પીઢ અભિનેતા અસરાનીનું નિધન થયું છે. ગોવર્ધન અસરાનીને ચોર્યાસી વર્ષે લીધા અંતિમ શ્વાસ. અસરાનીના ભત્રીજાએ આ અંગે પુષ્ટિ કરી છે. અસરાનીને ત્રણસો પચાસથી વધુ ફિલ્મોમાં તેમણે કામ કર્યું.
હવે પેલા સાંભળવાના.
ઓલા લોલા ઘરે મુઠા પડી લીધા લાગે.
હા, મુઠા મુઠા લેવા મળ્યા.
એના બેન કેમ થાય છે?
લાડવા ખાવા તારે?
કેમ થાય છે? અરે ફૂટે જ ને.
કોઈ જા, હું લાડવા લઈ આવું.
આ ફૂટા. હાલો હાલો લઈ ગયો. હાલો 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 હાલો, એ ઉભા ઉભા, પેલા કાઢી લે. ચલો એ કાઢો કાઢો. હાલો હાલો હાલ હાલો.
તારે જે ખાવું હોય બોલી જા.
તોડી નહીં મોટો ઓઠમાં આવી ગયો, મારો ઓઠમાં આવી ગયો.
આ કેવા ખરાબ આવી ગયા છે.
એકલી એકલી ખાઈ જાય, મને કઈક ખવડાય તો હું ખાઉં.
ગોદા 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 હતા મારા હાથ હાથ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા દે.
હવે પસ્તાવાની જરૂર નથી, હવે તારે હિંમત રાખવાની જરૂર છે.
હા દે, હાલો.
મટી જશે, મટી જશે બીજું. ભગવાન ભગવાન ઉપર ભરોસો રાખ, હાજી થઈ જાય.
આ મારી પાસે પૂરા થઈ ગયા બધા.
હાલે હાલે.
કહું છું ને તો હાજી થઈ જઈશ.
મારી પાસે બધા તૈયાર છે.
તારી માના.
રાજુ હતા,
હા બેટા.
ડોહીમાને હજી હારું નથી થયું?
ના બેટા, એને હવે સારું નથી થાય એમ. બાજુના ગામમાં મોટા ડોક્ટર આગળ લઈ ગયા, નેવું હજાર નો ખર્ચો થયો, પણ ડોક્ટરે એમ કીધું કે હવે નહીં રે. આઠ દિવસ ડોક્ટર રાખીને માથે માથે, પણ છેલ્લે એમ કહી દીધું કે આ ડોશીને લઈ જાઓ, હવે હાજી નહીં થાય.
એમ
ગમે એમ તો ગઈઢું બુઢું માણા મારા ઘરનું માણા હતું અને આને કઈક થઈ જશે તો હું શું કરીશ?
પણ એમ નહીં, આ આવડા મોટા ડોક્ટર પાસે લઈ ગયા તોય હારું ન થયું.
ન થયું. આઠ દિવસ રાખ્યું પણ કાંઈ ફેર ન.
એ તારી માના તારીના મોઢામાં
રાજુ હતા, જો તમારી એક વાત સાંભળો.
બોલ ને બેટા.
જો મોટા મોટા ડોક્ટર નો કરી શકે ને પછી કામ થઈ જાય.
હા ભાઈ, હાવ નકામા.
બેટા યાર, લીલા હારા એમાં અને તો ચોખ્ખું ના લઈને તોડી ફોડી દેવાય.
અને મારી એક બેનપણી છે ને, પાયલ પટેલ કરીને, ઈ ડોક્ટર છે.
બેન પૂછી લેવાય. હાલ ભૂરા લેવાનું, મારા મોઢા માર દે. હા, લે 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 લે, આમ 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 ઓલ છે ઓલ. હા, ભૂરાજી બોલ. ભૂરાજી બોલ.